ભાવનગરના વેળાવદરમાં સોળ જૂનથી પંદર ઓક્ટોબર સુધી વેળાવદર નેશનલ પાર્ક બંધ હોય તેમ છતાં કાળિયાર રસ્તો ક્રોસ કરતા હોય તેવો વિડિયો વાયરલ થયો. વલભીપુર તાલુકા ભાજપ પ્રમુખ પ્રદ્યુમનસિંહ ગોહિલે કાળિયાર કૂદાકૂદ કરતા હોય તેવો વિડિયો પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર વાયરલ કર્યો. પરમિશન વગર મોટા માથાઓને વેળાવદરમાં જવાની પરમિશન કેમ મળી તે અંગે વન વિભાગ તપાસ કરે તેવી માંગ. હાલ વેળાવદર સંવનન કાળનો સમય હોય કાળિયાર અભયારણ્યમાં કોઈને પ્રવેશ મળતો નથી, ત્યારે આ વિડિયો કેમ બન્યો તેવા સવાલો ઊભા થયા. Reporter Jaydeep Parmar, Yashvi Gujarat news, Vallabhipur.
Pradyumansinh, હાલમાં જે બનાવ બન્યો છે વેળાવદર જે રાષ્ટ્રીય ઉદ્યાન છે ત્યાંથી જે વિડીયો છે તે વાયરલ થયો છે, શું કહેશો?
હું લગભગ પરમ દિવસે વેળાવદર નેશનલ પાર્કની અંદર આદરણીય આરએફઓ સાહેબ, એસ જોશી સાહેબ બંનેનો ફોન આવ્યો કે અહીંયા આપણે જે નવો સ્ટાફ રાખવામાં આવ્યો છે, પાંત્રીસ જેટલો સ્ટાફ છે, આ ગારાની અંદર જે એમને મોટરસાયકલ ચલાવવાનું હોય, એમને એની અંદર પ્રવાસ કરવાનો હોય, હરણ જે છે કાળિયાર છે એની સુરક્ષા માટે, એટલા માટે એ મોટરસાયકલ લઈને ફરતા હોય છે. અને હું અહીંયા હેલ્મેટનું વિતરણ વારંવાર સુરક્ષા સેતુ માટે કરતો હોઉં છું. એટલે હું અહીંયા વલભીપુર તાલુકામાં પણ મેં બે વાર કાર્યક્રમો કર્યા છે. તો મને એવું કહેવામાં આવ્યું કે પાંત્રીસક જેટલા કર્મચારીઓ છે તો હેલ્મેટ આપો તો સારું. તો હું વેળાવદર ભાલની અંદર હેલ્મેટ લઈને એના ગેટ ઉપર પહોંચ્યો હતો. ગેટ ઉપરથી મને સાહેબની જ ગાડીની અંદર અંદર પ્રવેશ આપવામાં આવ્યો હતો. હું અંદર જ્યાં ગયો હતો તે ગેસ્ટ હાઉસ થોડું દૂર છે, એટલા માટે ત્યાં સુધી જવામાં આડા જે રોડ ટપતા હતા હરણ, એનો મેં એક વિડીયો બનાવેલો અને એ મેં વાયરલ કરેલો છે. હું સાહેબ પણ મારી સાથે હતા, હું એકલો ક્યાંય નીચે ઉતરીને ગયો પણ નથી અને હું ગેસ્ટ હાઉસ સુધી ગયેલો હતો, ત્યાં મેં હેલ્મેટનું વિતરણ કર્યું હતું. એનું પણ મેં ફેસબુકના માધ્યમથી આખું બધું પોસ્ટ કરેલી છે, એ એ પણ આપના ધ્યાને રહે એટલા માટે કહું છું.
હાલની અંદર જે વાત ચાલી રહી છે કે જે હરણ છે તેમને ડરાવીને આ રીતની ગાડી ચલાવવામાં આવી હતી, એના વિશે શું કહેશો?
એવો કોઈ વિષય જ છે નહીં. ગાડી પણ સરકારી હતી, ડ્રાઈવર હતા, સાહેબ પણ સાથે હતા અને હું ગાડીમાં પાછળ બેઠેલો હતો અને મેં વિડીયો પાછળથી ઉતારેલો છે.